Jai Shri Krishna and welcome back to my channel. रहे होंगे मैं welcome back क्यों बोल रही हूँ, क्योंकि this channel is 1 year old, but I change the channel name. So now channel name is Kiva and Family.
We are living in Australia and we are family of three here. Me, my husband and my daughter. I will introduce them in next video. So don't forget to subscribe my channel and press on bell icon so you will get the notification on time.
તમે કઈ જગ્યાએથી મારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરી છે અને કઈ જગ્યાએથી મારી વીડિયો જોઈ રહ્યા છો, મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો. बताना तो भूल गई, ये चैनल होने वाली है हिंदी, गुजराती और इंग्लिश में, क्योंकि मेरी मदर टंग गुजराती है। सो देखने मिलेगी so many fun activities, travelling video, vlogging, cooking and so many. આ હતી શોર્ટ ઇન્ટ્રોડક્શન યુટ્યુબ ચેનલની વીડિયો અને હવે મારી ડોટર જાગી ગઈ છે, તો હું તમને ઇન્ટ્રોડ્યુસ કરાવીશ મારી ડોટર કીવાને. કે ગાઈસ, સો આ છે મારી ડોટર કીવા, જે ઊંઘીને ઉઠી ગઈ છે અને સ્માઇલ કરે છે એના ડેડીને જોઈને. સે જય શ્રી કૃષ્ણ એવરીબડી, જય શ્રી કૃષ્ણ. મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને બહુ બધો પ્યાર આપજો. ગાઈસ, સો હવે મારા હસબન્ડ આવી ગયા છે. So now we are family of three and we are living in Australia and આ છે અમારી ડોટર કીવા. સે જય શ્રી કૃષ્ણ એવરીબડી, જે 4 મહિનાની થઈ ગઈ છે. એન્ડ નાવ મેં વિચાર્યું કે ફાઇનલી આપણે બ્લોગિંગ ચાલુ કરીએ, જેમાં અમે ડેલી બ્લોગ તો નહીં મૂકી શકીએ, બટ અમને ટ્રાય કરીશું કે એઝ સુન એઝ અમે વિડીયો અપલોડ કરી શકીએ. સો અમારી ચેનલને સબ્સ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં બતાવજો કે તમને અમારી આ વિડીયો કેવી લાગી. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.